સરદાર પટેલની 150મી જન્મ જયંતીએ જૂનાગઢમાં સ્વદેશી મેળાનું આયોજન, મંત્રીઓએ મુલાકાત લીધી. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિનો ગૌરવશાળી અવસર પર જૂનાગઢ ખાતે એક ભવ્ય સ્વદેશી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ સરદાર એટ 150 યુનિટીના માર્ચના ભાગરૂપે 8 અને 9 નવેમ્બર 2025ના રોજ યોજાયો હતો, જેનો મુખ્ય ઉદ્દેશ સ્વદેશી ઉત્પાદનોને પ્રોત્સાહન આપવાનો અને આત્મનિર્ભર ભારતના સંકલ્પને મજબૂત કરવાનો હતો. જૂનાગઢ મુક્તિ દિવસની સાથે આયોજિત આ કાર્યક્રમે રાષ્ટ્રીય એકતા અને સ્વાવલંબનના સંદેશને વધુ પ્રબળ બનાવ્યો હતો. આ સ્વદેશી મેળાને રાજ્ય સરકારના મંત્રીઓ પણ પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. રાજ્યના સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી પ્રદ્યુમ્ન વાઝા તેમજ રાજ્યમંત્રી કૌશિકભાઈ વેકરિયાએ મેળાની મુલાકાત લીધી હતી. તેમણે સ્થાનિક કારીગરો અને ઉત્પાદકો સાથે સીધો સંવાદ કર્યો અને તેમના દ્વારા નિર્મિત વસ્તુઓની ગુણવત્તા અને કારીગરની પ્રશંસા કરી, જેનાથી કારીગરોનો ઉત્સાહ વધ્યો. આ મુલાકાત સરકારના સ્વદેશી ઉદ્યોગોને પ્રોત્સાહન આપવાની પ્રતિબદ્ધતા દર્શાવે છે. આ પ્રસંગે મંત્રી પ્રદ્યુમ્ન વાઝાએ જણાવ્યું કે આ દિવસ ત્રણ મહત્વપૂર્ણ ઘટનાઓનો સંગમ છે: સરદાર પટેલની 150મી જન્મજયંતિ, બિરસા મુંડાની 150મી જન્મજયંતિ અને વંદે માતરમ ગીતના 150 વર્ષ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ આ કાર્યક્રમમાં હાજરી આપી એક ભારત શ્રેષ્ઠ ભારતના નિર્માણમાં સૌને જોડાવા માટે આહવાન કર્યું હતું. આ મેળા થકી સ્થાનિક અર્થતંત્ર વેગ મળવાની સાથે નાગરિકોમાં રાષ્ટ્રીય ગૌરવની ભાવના વધુ દ્રઢ બની હતી.